દુનિયામાં એવી ઘણી જગ્યાઓ છે જે એક રહસ્યમય છે અને તેના રહસ્યો અવશ્ય અકબંધ રહેતા હોય છે. વૈજ્ઞાનિકો પણ તેનું તારણ હજુ સુધી શોધી શક્યા નથી. તમને અને મને બંનેને એક પ્રશ્ન અવશ્ય થતો હશે કે દુનિયામાં આવી કઈ જગ્યાઓ છે કે જે રહસ્યથી ભરેલી છે. હું તમને એ વાત જણાવવા જઈ રહી છું કે જે આપણા દુનિયાથી પણ પરે છે, એટલે કે આપણી દુનિયામાંથી બીજી દુનિયામાં જઈ શકાય છે અને તેનો રસ્તો એવો છે કે ત્યાં પહોંચ્યા પછી પણ કોઈ માણસ ત્યાંથી પરત ફરી શક્યું નથી. અને એ કેમ, તો તેના માટે આ વિડીયો તમારે એન્ડ સુધી જોવો પડશે. નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. હું વાત કરી રહી છું શાંગ્રીલા વેલીની, જે વાતાવરણના ચોથા પરિમાણ એટલે કે વિશ્વના સમયથી પ્રભાવિત સ્થળોમાંનું એક માનવામાં આવી રહ્યું છે. એવું કહેવાય છે કે આવી જગ્યાએ સમય પણ અટકી જાય છે. ઘણા લોકો માને છે કે આ ખીણ પૃથ્વીનું આધ્યાત્મિક નિયંત્રણ કેન્દ્ર છે. અત્યાર સુધી ઘણા લોકોએ શાંગ્રીલા વેલી શોધવાનો પ્રયાસ પણ કર્યો છે, પરંતુ આજ સુધી તેઓને કોઈ સફળતા મળી નથી. That mysterious valley of Tibet પુસ્તકમાં અરુણ શર્માએ તેમની આ રહસ્યમય ખીણ શાંગ્રીલા વેલીનો ઉલ્લેખ કર્યો છે. તેમનું કહેવું છે કે શાંગ્રીલા ખીણમાં સમયનો પ્રભાવ નહીવત છે. અહીં મન, જીવન અને વિચારની શક્તિ અનેક ગણી વધી રહી છે. યુત્સુંગ નામના લામાએ તેમના વિશે જાણ પણ કરી. જો કોઈ વસ્તુ કે વ્યક્તિ અજાણતા પણ ત્યાં પહોંચી જાય છે તો તે ક્યારેય પણ આ દુનિયામાં પાછા ફરી શકતો નથી. યુત્સુંગનો દાવો છે કે પોતે આ રહસ્યમય ખીણની મુલાકાત પણ લઈ ચૂક્યો છે. તેણે કહ્યું કે તે જગ્યાએ ન તો સૂર્યપ્રકાશ છે કે ન તો ચંદ્રપ્રકાશ છે. ચારે બાજુ એક વિચિત્ર પ્રકાશ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. તિબેટના તવાંગ મઠના પુસ્તકાલયમાં પણ રાખવામાં આવેલા તિબેટી ભાષાના પુસ્તક કાલ વિજ્ઞાનમાં પણ આ રહસ્યમય ખીણનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વાસ્તવમાં આ ખીણને સિદ્ધાશ્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્થળનો ઉલ્લેખ મહાભારત અને વાલ્મીકી રામાયણ તેમજ વેદોમાં પણ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, જેમ્સ હિલ્ટને તેમના પુસ્તક લોસ્ટ હોરાઇઝનમાં પણ આ રહસ્યમય ખીણનો ઉલ્લેખ કર્યો છે. આજ દિવસ સુધી આ સ્થળ વિશે વધુ માહિતી કોઈએ મેળવી નથી, કારણ કે ત્યારથી આ સ્થળ સુધી પહોંચી શક્યા નથી. જોકે ઘણા લોકોએ અહીં જઈને આ ખીણ શોધખોળનો પ્રયાસ પણ કર્યો છે, પરંતુ જે પણ કોઈ ત્યાં ગયું છે તે કાયમ માટે ત્યાંથી ગાયબ થઈ ગયા છે. તો આવી અવનવી વાતો જાણવા માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.